ઝાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે 26માં નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી કરાશે. આવતીકાલે બપોરે 3 કલાકે ઝાડેશ્વર ગાયત્રી મહાપુરાણ કથા નિમિત્તે શોભાયાત્રા મંદિર પરિષદમાંથી નીકળી સમગ્ર ઝાડેશ્વર ગામમાં પરિભ્રમણ કરી પરત મંદિર પરિષદમાં પહોંચશે અને ત્યારબાદ દીપ પ્રાગટ્ય કરી કથાનો પ્રારંભ થશે. 1008 મહામંડલેશ્વર સ્વામી અલખ ગિરિજી મહારાજનો સંકલ્પ હતો કે મા ભગવતી નર્મદાના શુદ્ધ અને પવિત્ર જળ સમસ્ત ગુજરાતના ઘરે ઘરે તથા ખેતરે ખેતરે પહોંચી સમગ્ર મનુષ્ય, પશુ, પક્ષી, વૃક્ષ તથા જીવજંતુઓ પાણી વિના તરસ્યા ના રહે તથા ગુજરાતની પ્રજા આબાદ બને, ગુજરાત સમગ્ર વિશ્વમાં સ્વર્ગ બને તેવા મહાસંકલ્પને લઈ ઝાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ નર્મદા જયંતિમાં નર્મદાજીનો પ્રાગટ્ય દિવસની ઉજવણી તારીખ 16 ફેબ્રુઆરીના રોજ કરાશે. ઝાડેશ્વર ખાતે આવેલ ગાયત્રી મંદિર અલખધામ ખાતે 26મો નર્મદા જયંતિ મહોત્સવ પરમ પૂજ્ય શ્રી 1008 મહામંડલેશ્વર સ્વામી અલખ ગિરિજી મહારાજના આશીર્વાદથી 26મો નર્મદા જયંતિ મહોત્સવની ઉજવણી થનાર છે, જેના ભાગરૂપે ઝાડેશ્વર ગાયત્રી મંદિર ખાતે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. જેમાં તારીખ 8થી 16 ફેબ્રુઆરી સુધી નર્મદા જયંતિ મહોત્સવને લઈ વિવિધ કાર્યક્રમોનું આયોજન કરાયું છે. જેમાં શ્રી ગાયત્રી મહાપુરાણ કથા સંગીત સહિત કથા તારીખ 8થી 14 ફેબ્રુઆરી સુધી તથા દરરોજ સાંજે 3થી 6 શ્રી 1008 મહામંડલેશ્વર દ્વિતીય પીઠાધીશ્વર માતા સત્યનંદ ગિરિજી કથાનું રસપાન કરાવશે. સાથે જ 15 ફેબ્રુઆરીને ગુરુવારના રોજ 51 કુંડી ગાયત્રી મહાયજ્ઞનું આયોજન કરાયું છે તથા 15 ફેબ્રુઆરી સાંજે સંતવાણી લોક ડાયરાનું પણ આયોજન, રાત્રે 9થી 1 કલાક ડાયરાનું આયોજન ગાયત્રી પરિવાર દ્વારા કરાયું છે. તથા 16 ફેબ્રુઆરી નર્મદા જયંતિ, 26મો નર્મદા જયંતિ મહોત્સવ 16 ફેબ્રુઆરીના રોજ માં નર્મદાજીનો પ્રાગટ્ય દિવસની ઉજવણી ભવ્યથી ભવ્ય રીતે ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ 1008 મહામંડલેશ્વર સ્વામી અલખ ગિરિજી મહારાજના પાવન સાનિધ્યમાં આશીર્વાદથી નર્મદા જયંતિ મહોત્સવનું આયોજન કરાયું છે. જેમાં 16 ફેબ્રુઆરીના રોજ સાંજે 4 કલાકે 1.25 લાખ દીવડાની મહાઆરતી, ભવ્ય અન્નકૂટ, ભવ્ય આતશબાજી, નર્મદા મહાપૂજા, 1000 નંગ સાડી અર્પણ, માતાજીનો મહાઅભિષેક, મહાપ્રસાદ સહિત ભવ્યથી ભવ્ય રીતે માં નર્મદાજીની જન્મ જયંતિ, માં નર્મદાજીનો પ્રાગટ્ય દિવસની ઉજવણી ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર દ્વારા થનાર છે.
તો આ કાર્યક્રમમાં સમગ્ર ભરૂચ જિલ્લાની જનતાને નર્મદા જયંતિ કાર્યક્રમ દરમિયાન કથા સહિત માં નર્મદા જયંતિ દરમિયાન સૌ ભાઈ બહેનો મંદિર પરિષદમાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમનો લાભ લે તેવું મંદિર સંચાલકો દ્વારા નિવેદન કરાયું છે. Report by Ketan Mehta, Bharuch.
બ્રહ્મપીઠ અલખધામ ઝાડેશ્વર વિશ્વ ગાયત્રી મંદિર મુકામે પરમ પૂજ્ય શ્રી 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 1008 મહામંડળ સ્વામી શ્રી અલખગીરીજી મહારાજના આશીર્વાદથી 26મો નર્મદા જયંતિ મહોત્સવ તારીખ 8/2/2024 ગુરુવારથી તારીખ 16/2/2024 શુક્રવાર દરમિયાન આયોજન કરેલ છે. આ કાર્યક્રમ અંતર્ગત તારીખ 8/2/2024 અને ગુરુવારે બપોરે 3 વાગે મંદિર પરિસરમાંથી શોભાયાત્રા નીકળી ઝાડેશ્વર ગામમાં થઈને પુનઃ મંદિરમાં પ્રસ્થાન કરશે અને ત્યારબાદ શ્રી ગાયત્રી મહાપુરાણ કથાનો પ્રારંભ મહામંડલેશ્વર મહંત શ્રી સત્યાનંદગીરી માતાજીના દિવ્ય મુખે પ્રારંભ થશે. ત્યારબાદ તારીખ 15/2/2024 અને ગુરુવારે શ્રી 51 કુંડી ગાયત્રી મહાયજ્ઞનો આરંભ થશે અને 16 તારીખ 2/2024 અને શુક્રવારે સાંજે દિવ્યાતિ દિવ્ય ભવ્યાતિ ભવ્ય શ્રી મા નર્મદાનો પ્રાગટ્ય એટલે કે મા નર્મદા જયંતિ મહોત્સવનું ભવ્ય આયોજન કરેલ છે. તે કાર્યક્રમ અંતર્ગત દરમિયાન 1.25 લાખ દીવડાની મહાઆરતી, અન્નકૂટના ભવ્ય દર્શન, માતાજીને 1008 ચુંદડી અર્પણ, સાથોસાથ માતાજીને આપણે નવી પરંપરા અનુસાર આપણે માતાજીનું કેક કાપીને પણ આપણે અર્પણ કરીશું અને સાથે સાથે ભવ્યાતિ ભવ્ય આતશબાજીનો કાર્યક્રમ રાખેલ છે. તો સર્વે ભરૂચની ભાવિક જનતાને નમ્ર વિનંતી છે કે આ ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમને આપણે સંપૂર્ણપણે લાભ લઈ આ કાર્યક્રમને સફળ બનાવીએ અને ત્યારબાદ મહાપ્રસાદીનો પણ આપણે સૌએ લાભ લેવા સૌને નમ્ર વિનંતી છે. સૌને વિશ્વ ગાયત્રી મિશન ભારત તરફથી સૌને અમારા નર્મદે હર.
ગાયત્રી બ્રહ્મપીઠ અલખધામ ઝાડેશ્વર ના સ્વામી શ્રી મહામંડલેશ્વર અલખગીરીજી મહારાજના આશીર્વાદ થકી એ 8થી 16 વિવિધ પ્રોગ્રામો રાખેલા છે. એમાં 8મી તારીખે એ શ્રી ગાયત્રી મહાપુરાણની કથાની શોભાયાત્રા ગામમાં ઝાડેશ્વરમાં ફરી અને પછી પરત મંદિરમાં આવશે. કથાનો ટાઈમ 3થી 6 રાખેલો છે. 15 તારીખે 51 કુંડી મહાયજ્ઞ રાખેલો છે અને એ 16 તારીખે માં નર્મદાના પ્રાગટ્ય દિવસ એટલે નર્મદા જયંતિ મહોત્સવમાં 1008 અને 1008 ચુંદડી સહિત 1.25 લાખ દીવડા પ્રગટાવી કેક સહિત આતંકબાજી સહિત માના આંગણે ઉત્સવ રાખેલો છે. તો ભરૂચની જનતાને ભાવભર્યું આમંત્રણ છે. મહાપ્રસાદ સાથે ભાવભર્યું આમંત્રણ છે. જય.